હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસના છેલ્લા સોમવારે શક્તિપીઠ અંબાજીથી સાત કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવ મંદિર આવેલ છે આ મંદિરમાં ચાર ઓગસ્ટના રોજ જોધપુરના દિનેશભાઈ ગોસ્વામી દ્વારા અઢાર કિલો વજનનું શુદ્ધ ચાંદીનું થાળ એકવીસ લાખ રૂપિયાની કિંમતનું ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું જેની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી આજે પંદર દિવસ બાદ કોટેશ્વર મહાદેવ મંદિરના રાત્રે આવેલા ત્રણ તસ્કો શુદ્ધ ચાંદીનું થાળું ચોરી કરીને ભાગી રહ્યા હતા અંબાજી મંદિર ટ્રસ્ટના અધિકારીઓ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સીસીટીવી અને ડોંગ સ્કોડ ની મદદ લીધી હતી અંબાજી પોલીસે તપાસ શરૂ કરી છે પાલનપુરથી ડોંગ સ્કોડ ની ટીમ ડોંગ સાથે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું ડોંગ સ્કોર્ડ દ્વારા કોટેશ્વર મહાદેવ મંદિર ડોંગ દ્વારા અલગ અલગ જગ્યાએ ચોરીને શોધવા માટે તપાસ કરવામાં આવી અને મંદિરથી જંગલ તરફ જવાનો રસ્તો પણ ડોંગ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું હજી સુધી ચોરીની કોઈ પણ જાણકારી મળી નથી સીસીટીવી ફૂટેજ માટે રાત્રે બાર અને દસ પર કોટેશ્વર ગોકુલેશ્વર મંદિરમાં ત્રણ ચોરો પ્રવેશ કરતા જોવા મળી રહ્યા છે અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોટેશ્વર ગામ આવેલું છે ત્યાં થોડો જંગલ વિસ્તાર છે ત્યાં આવેલું જે મંદિર છે કોટેશ્વર મંદિર થોડું ઊંચાઈ ઉપર આવેલું છે એમાં મંદિરમાં રાત્રિના બારેક વાગ્યાના સમયે અહીંયા અજાણ્યા ઈસમોએ જે કોટેશ્વર દાદાની જે લિંગ હતી એના ઉપર જે ચાંદીનું થાળું હતું એ થાળું કાઢીને લઈ ગયા છે અહીંયા સિક્યુરિટી ગાર્ડ પણ હતી જીઆઈએસએફની પરંતુ ગાર્ડ થોડી દૂર બેસેલી હતી સીસીટીવી કેમેરામાં અજાણ્યા શખ્સો આવી જાય છે તાત્કાલિક અમો પણ નાઈટમાં હતા અમને જાણ થઈ જેવી તરત અમે અહીંયા પહોંચી ગયેલા હતા તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને સવારમાં સવાર સુધી અલગ અલગ ટીમો પાડી તમામ દિશાઓમાં શોધખોળ ચાલુ કરેલી સવારમાં ડોગ આવી જતા જે દિશા તરફ ડોગે સૂચન કર્યું એ બાજુ જંગલ વિસ્તારમાં બેલ જણાય છે અને અને ટેકનિકલ મદદથી મદદથી ફિંગરપ્રિન્ટ તમામ આ ચોરી ડિટેક્ટ કરવા માટે અંબાજી પોલીસ પૂરેપૂરી મહેનત કરી રહી છે કોટેશ્વર પૂજારી વિષ્ણુભાઈ જોશી કોટેશ્વર ખાતે મહાદેવને એક ભક્ત દ્વારા ચાંદીનું થાળું અર્પણ કરવામાં આવ્યું છે આજની રાતે બારને પાત્રીસે મને જીઆઈ સેફ ગાર્ડશ્રીનો ફોન આવેલો કે એની ચોરી થઈ ગયેલી તો અમે શ્રીને જાણ કરી અને ક્લાર્ક ક્લાર્કશ્રીને મેં જાણ કરી અને રાતે અમે ત્યાં ગયા જીઆઈ સાહેબ પણ ત્યાં આવ્યા હતા અને બધી ઘટનાને અમે પણ સાહ સહકાર સાથે એની અત્યારે તપાસ ચાલુ છે